દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai Tarang news channel પર.
સુરતમાં ખાખીની પાછળ છુપાયેલ માનવતાભર્યું અભિયાન. સુરતમાં ડીસીપી ઝોન ત્રણની ટીમની સરાહનીય કામગીરી. ડીસીપી ઝોન ત્રણ દ્વારા મુસાફિર હું યારો નામનું અનોખું અભિયાન. આ અભિયાન અંતર્ગત અનેક રસ્તે રઝળતા લોકોનું તેઓના પરિવાર સાથે કરાવ્યું મિલન. મહિધરપુરા વિસ્તારમાં બ્રિજ નીચે રહી જીવન ગુજારતા બાસઠ વર્ષીય વૃદ્ધનું પરિવાર સાથે મિલન. પચીસ વર્ષ અગાઉ સાંગલીથી સુરત આવેલ વૃદ્ધની સારવાર કરાવી તેઓનું કાઉન્સેલિંગ કર્યું. પોલીસે વૃદ્ધ પાસેથી માહિતી જાણી તેમના પરિવારનો સંપર્ક કરી પરિવાર સાથે મિલન કરાવ્યું. ડીસીપી ઝોન ત્રણના મુસાફિર હું યારો અભિયાન અંતર્ગત હાલ સુધી દસ લોકોનું પરિવાર સાથે કરાવ્યું મિલન. સંવાદદાતા વિજય મકવાણા, Mumbai Tarang ન્યૂઝ, સુરત.
હા, આપ લોગ જાણો છો તેમ અ, સુરત શહેરમાં ઝોન થ્રીની ટીમ દ્વારા એક અ, અભિયાન અમે સ્ટાર્ટ કર્યું હતું, જેનું નામ રાખેલું હતું મુસાફિર હું યારો, જેમાં અ, જે અમારા વિસ્તાર, જે અ, ઝોન થ્રી વિસ્તારમાં રેલવે સ્ટેશન અને બસ સ્ટેશન આવેલું છે, તો અહીંયા રસ્તે રઝળતા ઘણા બધા માણસો ધ્યાનમાં આવતા હોય છે. તો પોલીસ પોતાની જે રૂટીન ડ્યુટી છે એની સાથે સાથે આવા જ્યારે કોઈ વ્યક્તિઓ અમને મળી આવે તો એમને અમે અમે પોલીસ સ્ટેશનમાં લઈ આવીને એને જે મેડિકલ ટ્રીટમેન્ટની જરૂર હોય તો એ તેમને નવડાવી ધોવડાવી, એમના કપડાને એમને જમવાની વ્યવસ્થા કરી આપતા હોય છે. અને એ કર્યા પછી અમે એમને ફેમિલી બેકગ્રાઉન્ડને બધી વિગતો મે- મેળવતા હોય છે. એની પાછળનો અમારો આશ્રય એટલો જ હોય છે કે ભાઈ, એમના ફેમિલીથી જો એ વિખૂટા પડી ગયા હોય તો એ લોકોનું અમે મિલન કરાવી શકીએ. તો આ જ અભિયાનમાં અત્યાર સુધી અમે દસ કરતાં વધારે આવા અલગ અલગ વ્યક્તિઓ, જેની અંદર બે મહિલાઓનો પણ સમાવેશ થાય છે, એમને એમના ફેમિલીને અમે પરત કરેલા છે. પરંતુ આજે એક કિસ્સો એવો બનેલો છે જેની અંદર મોહમ્મદ ઇલહમ મુલ્લા, જેમની ઉંમર બાસઠ વર્ષ છે અને એમને માહિતી મળેલી હતી કે બ્રિજની નીચે એ ઘણા વખતથી એમણે એમ રસ્તે રખડે છે અને એમની તબિયત પણ ખરાબ છે, લાકડીના સહારે ચાલતા હતા. તો અમારી પોલીસની ટીમ એમને એક વીક પહેલાં પોલીસ સ્ટેશન લઈ આવી હતી અને એમને સારવાર કરાવી, એમને નવડાવી ધોવડાવીને સ્વચ્છ કપડાં પહેરાવ્યા અને એમનું અહીંયા એમનું કાઉન્સેલિંગ કરતાં જાણવામાં આવેલું કે આજથી પચીસ વર્ષ પહેલાં તેઓ સાંગલીથી અ, સુરત આવેલા હતા અને પચીસેક વર્ષથી અહીંયા સુરત ખાતે એ આવી રીતે અ, રસ્તા ઉપર પોતાનું જીવન ગુજારતા હતા. ખાલી અમારી પાસે એ સાંગલીના છે એટલી જ માહિતી હતી, પરંતુ એના આધારે અમારી સુરતની ટીમ અમે કામે લગાડી હતી અને રેલવે બસ.